નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધારી નવી વસાહત લુહાર જ્ઞાતિવાડી ગણેશજી મંદિર ખાતે ગણેશ મહોત્સવ સમિતિ યોગીનગર ગણેશ વિસર્જન કાર્યક્રમ, સમૂહ આરતી, સમૂહ પ્રસાદ આયોજન કરવામાં આવેલ. આ શુભ કાર્યમાં પૂજા અર્ચના, આરતી ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા, ધારી તાલુકા ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી, ભૂપતભાઈ વાળા, ઘનશ્યામભાઈ હિરપરા, મૃગેશભાઈ કોટડિયા, અતુલભાઈ કાનાણી, પરેશભાઈ પટણી, ભરતભાઈ પરમાર, અનવરભાઈ લલિયા, ટીનુભાઈ લલિયા પત્રકાર, મુકેશભાઈ રૂપારેલિયા, રમેશભાઈ મકવાણા, મનીષભાઈ જોશી, હર્ષદભાઈ રાવલ, શાંતિલાલ પરમાર, સંજયભાઈ જોશી, જિગ્નેશભાઈ ગોસ્વામી, અરુણભાઈ વેગડા પત્રકાર, અરવિંદભાઈ દવે પત્રકાર, રાજુભાઈ ગાંધી, ભવસુખભાઈ વાઘેલા, ભરતભાઈ શેઠ, ભરતભાઈ બારોટ, કિશોરભાઈ મકવાણા, દામાણી હાઈસ્કૂલ પ્રિન્સિપાલ બારડ સાહેબ તેમજ સ્ટાફ કર્મચારીઓ ભરતભાઈ બાસોપિયા, મહેશભાઈ, મહેશ ગાર્મેટ, રમણીકભાઈ વણઝારા, કાળુભાઈ લિંબાસિયા વગેરે ભાવિ ભક્તોએ આરતીનો લાભ લીધો હતો અને સમૂહ પ્રસાદ લીધેલ તેમજ વિસર્જન કાર્યક્રમ સાથે જોડાયા હતા. રિપોર્ટર સંજય વાળા, City crime news, Dhari.